તળાજા શહેરના દીનદયાળ નગર વિસ્તાર ખાતે ચુવાળિયા કોળી ઠાકોર સમાજની વાડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ તથા દવા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આશાપુરા હોટલ સામે આવેલ દીનદયાળ નગરમાં આવેલા ચુવાળિયા કોળી ઠાકોર સમાજની વાડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા મેડિકલ કોલેજ તથા સરટી હોસ્પિટલ ભાવનગરના સહયોગથી વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ તથા દવા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત શિવકથાકાર અને આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક એવા પૂજ્ય ભારદ્વાજ બાપુ તથા તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ દિનેશભાઈ પરમાર સહિતના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને શરૂઆત કરવામાં આવી હતી. આજે તારીખ 10/7/2024ને બુધવારના રોજ સવારે 9 કલાકે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જનરલ મેડિકલ ચેકઅપ, ચામડીના રોગોની તપાસ અને સારવાર, આંખની તપાસ અને સારવાર, કાનના ગળાની તપાસ અને સારવાર, દાંતની તપાસ અને સારવાર, હાડકાના રોગોની તપાસ અને સારવાર, મફત દવા તેમજ માનસિક રોગની તપાસ અને સારવાર, સ્ત્રીઓના રોગોની તપાસ અને સારવાર, બાળકોના રોગોની તપાસ અને સારવાર, ડાયાબિટીસની તપાસ અને સારવાર અને કાર્ડિયોગ્રામની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જ્યારે આ લખાય છે ત્યારે સવારે 11:30 કલાકે 200 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો.
જય શ્રી રામ. લાખાભાઈ ભુવા. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સેવા સપ્તાહ અંતર્ગત આજે ભારતભરમાં મેડિકલ કેમ્પ થઈ રહ્યા છે, એમાં આજે આપણા તળાજાની દર્દી દેવો ભવ સાથે તળાજાની અંદર એક ભવ્ય મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. તેની અંદર આપણે જનરલ સર્જન, દાંતના, આંખ, કાન, નાકના સર્જનો અને એની સેવાઓ તેમજ હાડકાના રોગો, ચામડીના રોગો, બાળ રોગો માટે ગાયનેક વિભાગ તેમજ અન્ય તમામ રોગોની સારવાર અને તેમજ તેમના દવા વિતરણ માટે સરટી હોસ્પિટલ ભાવનગર તેમજ મેડિકલ કોલેજ ભાવનગરના સહયોગથી આજનો આ મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો છે. ખૂબ જ સારા દર્દીઓએ લાભ લીધો છે.
આ કેમ્પ દરમિયાન સરટી હોસ્પિટલના તજજ્ઞ ડૉક્ટરો સેવા આપી રહ્યા છે અને કેમ્પ દરમિયાન સવારના 11:30 કલાકે 200થી વધારે દર્દીએ લાભ લઈ લીધો છે અને સાથે દર્દીનું નિદાન અને દવા પણ અહીંયા છે એ તદ્દન ફ્રીમાં આપવામાં આવી રહી છે અને અત્યારે પણ બહોળી સંખ્યામાં દર્દી છે એ સેવા માટે લાભ લઈ રહ્યા છે.